તો દરિયાઈ વિસ્તારોમાં ખેતી કરતા ખેડૂતોની હાલત કફોડી હોય છે. દરિયાઈ વિસ્તારનું પાણી ખારું હોવાથી તેઓ માત્ર ચોમાસાના 4 મહિના જ ખેતી કરી શકે છે. ત્યારે અમરેલીના જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ પંથકના ખેડૂતો ચોમાસાના વરસાદી પાણીનો ઉપયોગ કરી 12 માસે ખેતી કરી રહ્યા છે. વડલી ગામના પ્રવીણભાઈ સાંખટે વહી જતા વેસ્ટ વરસાદી પાણીનો સંગ્રહ કરવા નવતર પ્રયોગ કર્યો. પોતાની 25 વીઘાની વાડીમાં એક વીઘામાં 30 ફૂટ ઊંડું તળાવ બનાવ્યું અને તેમાં જળ સંગ્રહ કર્યો. તળાવમાં હાલ 1 કરોડ લીટર પાણીનો વિશાળ જળ સંગ્રહ થઈ ચૂક્યો છે. પ્રવીણભાઈ વરસાદી પાણીના સંગ્રહ વડે 12 માસ સુધી ચોમાસા સાથે શિયાળુ ઉનાળુ પાક પણ લઈ રહ્યા છે.
આ તળાવ આપણે ખાલી ખાલી દરિયામાં પાણી જતું રહે, નદી નાળા આ બધા તણાઈને બધું બીજું જતું રહે પાણી, તો મને વિચાર આવ્યો કે એક વીઘામાં મેં તળાવ બનાવી દઉં અને 30 ફૂટ ઊંડું બનાવ્યું છે. એટલે એટલી પાણી બધું જ હું રિચાર્જ કરું છું. અને પહેલા હું 4 મહિના જ ખેતી કરતો હતો, આજે હું બારે બાર માસ ખેતી કરું છું અને બારે બાર માસ મને પાણી મળી રહે છે. આ મને પ્રભાવ દેખાડ્યો છે 8-10 વર્ષમાં, અને 8-10 વર્ષમાં આ બધું આપણે સક્સેસ ગયું છે. બાજરો છે, ઘઉં છે, જુવાર છે, મગ છે, સિંગ છે, પછી કપાસ છે, બધા જ પાક લઉં છું, લગભગ બધા પાક, શાકભાજી બધી.
Amreli જિલ્લાના જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તાર એટલે ખારોપાટ વિસ્તાર, અહીંના ખેડૂતો માત્ર 4 માસ જ ખેતી ચોમાસાની કરી શકે છે. 8 મહિના અહીંના ખેડૂતો છે તે નવરા ધૂપ બેસી રહે છે. એનું મુખ્ય કારણ એ છે કે જાફરાબાદનો દરિયાકાંઠો. પરંતુ જાફરાબાદના વડલી ગામના પ્રવીણભાઈ સાખટ નામના ખેડૂતે પ્રગતિશીલ ખેડૂત બન્યા છે અને 12 માસ ખેતી કરે છે. તેનું મુખ્ય કારણ એ છે કે આપ જોઈ શકો છો પોતાની વાડીમાં 1 વીઘામાં એણે તળાવ બનાવ્યું છે અને લગભગ 30 ફૂટ ઊંડું અને 1 વીઘામાં આખું તળાવ હોય ને 1 કરોડ લીટર પાણી છે તેનો સમાવેશ આ તળાવમાં થઈ શકે છે, જેને કારણે તે 12 માસ સુધી ખેતી કરી શકે છે. અને 12 માસ ખેતી દરમિયાન કપાસ, મગફળી, સોયાબીન સહિત શાકભાજી, કઠોળ આવા અનેક જાતના ખેતી પાકો છે તે પોતે કરી શકે છે. અને 12 માસ સુધી જાફરાબાદના કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં જાફરાબાદના ખેડૂત પ્રવીણ સાખટ છે તે ખેતી કરી રહ્યા છે. તેનું મુખ્ય કારણ એ છે કે સરકાર દ્વારા જળ સંચયની કામગીરી કરવામાં વાત કરવામાં આવે છે, પરંતુ પ્રવીણભાઈ સાખટે અગાઉથી જળ સંચયની આવી કામગીરી કરી હતી, જેના કારણે છેલ્લા ઘણા વર્ષોથી ખેતીના 12 માસ સુધીના પાકો જાફરાબાદના કોસ્ટલ બેલ્ટ વિસ્તારના ખારાપાટ વિસ્તારમાં લઈ શકે છે. Farooq Kadri, Gujarat first, Amreli.